હૈદરાબાદમાં ભારતના પ્રથમ અત્યાધુનિક પશુ મૂળકોષ સંગ્રહાલય અને પ્રયોગશાળાનું ઉદ્ઘાટન કરાયું. દેશના પશુ સ્વાસ્થ્ય અને જૈવ પ્રૌદ્યોગિક ક્ષેત્રે એક ઐતિહાસિક પ્રકરણનો પ્રારંભ થયો છે. હૈદરાબાદ સ્થિત રાષ્ટ્રીય પશુ જૈવ પ્રૌદ્યોગિક સંસ્થાન ખાતે કેન્દ્રીય વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્ર સિંહે ભારતના પ્રથમ અત્યાધુનિક પશુ સ્ટેમ સેલ બાયોબેંક અને પ્રયોગશાળાનું ઉદ્ઘાટન કર્યું. આ સુવિધા પશુ ચિકિત્સા વિજ્ઞાનમાં ક્રાંતિ લાવવાની અને પશુપાલન આધારિત કૃષિ ઉત્પાદકોને પ્રોત્સાહન આપવાની ક્ષમતા ધરાવે છે. આશરે રૂપિયા 1.85 કરોડના ખર્ચે 9300 ચોરસ ફૂટમાં નિર્માણ પામેલી આ અત્યાધુનિક પ્રયોગશાળા પશુધનના પુનઃજીવિત ચિકિત્સા, કોષીય ઉપચાર અને રોગ મોડલિંગ જેવા ક્ષેત્રોમાં સંશોધનને નવી દિશા આપશે. તે મૂળ કોષ સંવર્ધન એકમ, ત્રિપરિમાણીય બાયોપ્રિન્ટર અને ક્રાયોસ્ટોરેજ જેવી અદ્યતન તકનીકોથી સજ્જ છે. આ સુવિધા ઉચ્ચ ગુણવત્તાવાળા પશુ મૂળ કોષોનો સંગ્રહ કરી સંશોધન સંસ્થાઓ, પશુ ચિકિત્સાલયો અને ઉદ્યોગને પૂરા પાડશે, જેનાથી આયાત પરની નિર્ભરતા ઘટશે અને દેશની જૈવ ઉત્પાદન ક્ષમતા મજબૂત બનશે. કેન્દ્રીય મંત્રીએ આ પહેલને પશુપાલન ક્ષેત્રમાં સદાબહાર ક્રાંતિ તરફનું એક મહત્વપૂર્ણ પગલું ગણાવ્યું હતું. તેમણે જણાવ્યું કે આ પ્રકારના સંશોધન અને નવીનતાઓ ગ્રામીણ આવક વધારવામાં અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એક સ્વાસ્થ્ય અભિગમને સાકાર કરવામાં ચાવીરૂપ ભૂમિકા ભજવશે. આ પ્રસંગે તેમણે પશુઓમાં થતા બ્રુસેલોસિસ અને મેસ્ટાઇટિસ જેવા રોગોના ઝડપી નિદાન માટે પાંચ નવા સ્વદેશી તકનીકોનું પણ લોકાર્પણ કર્યું, જે પશુઓના સ્વાસ્થ્ય સંરક્ષણમાં મદદરૂપ રહેશે.
You can foresee the grand role awaiting institutes like NAYAB, and as far as the releases today are concerned, is going to be making a new beginning in the agriculture sector. We already have about 18% contribution to the GDP, but which tends to be increased because more than 60% of the workforce of India is getting its livelihood from this sector. So I think these releases, if I can put it in my words, would be starting a new phase of animal-based agriculture productivity, or maybe what is sometimes being fancifully described as evergreen revolution.